નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પવિત્ર આત્માનું પર્વ ઉજવે છે, જેને પચાસમાનું પર્વ પણ કહેવામાં આવે છે. પાસ્ખા પર્વ વાર્ષિક ઉપાસનામાં સૌથી મોટું પર્વ ગણાય છે, કારણ કે જગતારક પ્રભુ ઈસુએ પુનરુત્થાન દ્વારા જગતને પોતે ઈશ્વરપુત્ર હોવાની ખાતરી કરાવી અને તેનાથી જ પડી ભાગેલા ઈસુના શિષ્યો ફરી હિંમત સાથે એકઠા થયા. પાસ્ખા પર્વ પછી પચાસમા દિવસે પવિત્ર આત્માનું અવતરણ થયું. તેને આપણે પવિત્ર આત્માના પર્વ તરીકે ઉજવીએ છીએ, જે દિવસથી ધર્મસભાનો પ્રારંભ થયો. ઈસુએ પ્રેષિતોને પુનરુત્થાન પછી પહેલી મુલાકાતમાં જ ફૂંક મારીને પવિત્ર આત્માની પ્રાપ્તિ કરાવી હતી, જે વિશે આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ. તેમ છતાં શિષ્યોનો ડર ઓછો થયો નહોતો, કારણ કે તેમની શ્રદ્ધામાં ઉણપ હતી. ત્યારબાદ ઈસુ સ્વર્ગારોહણ પહેલા શિષ્યો સાથે રહ્યા અને તેમને જે રીતે શિક્ષણ આપ્યું તેનાથી શિષ્યોમાં ગજબનો આત્મવિશ્વાસ બંધાયો અને તેમની શ્રદ્ધા પણ મજબૂત બની. હવે શિષ્યોને ઈસુ પોતે જગતારક છે અને તેમનું આ પૃથ્વી પર અવતરણ માનવજાતિના ઉદ્ધાર માટે હતું એ વિશે કોઈ મૂંઝવણ કે શંકા નહોતી રહી. તેથી આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આપણે સાંભળીએ છીએ તે મુજબ ઈસુએ આપેલા વચન મુજબ પવિત્ર આત્માને મોકલી આપે છે, જે શ્રદ્ધા અને જ્ઞાનથી સબળ બનેલા દરેક શિષ્યોના માથા પર જીભના આકારની જ્વાળાઓના રૂપમાં સ્થિર થઈ જાય છે અને તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થાય છે. આનું સૌપ્રથમ પરિણામ દેખાય છે તેમની વાણીમાં. પાઠમાં વર્ણવેલા એટલા બધા દેશોના લોકો ત્યાં હાજર હતા, તે બધા લોકો માટે તેઓ ભિન્ન ભિન્ન ભાષાઓમાં બોલવા લાગ્યા. આ બંને પ્રસંગો પરથી આપણે એક વાત સ્પષ્ટ રીતે તારવી શકીએ છીએ કે પવિત્ર આત્મા અને તેમનો પ્રભાવ તો સદાય એક સરખા રહે છે, પણ તેની આપણા પર અસર આપણે કેટલી શ્રદ્ધા સાથે તેને પ્રાપ્ત કરીએ છીએ તેના પર છે. ઈસુની પુનરુત્થાન પછીની પહેલી મુલાકાત વેળાએ પવિત્ર આત્માની પ્રાપ્તિની શિષ્યો પર કોઈ અસર વર્તાતી નહોતી. તેઓ સજીવન થયેલા ઈસુને જોઈને આનંદ વિભોર તો જરૂર થઈ ગયા હતા, પણ એની સાથે તેઓ હતપ્રભ પણ થઈ ગયા હતા અને તેથી ઈસુના વચનો તેના સાચા અર્થમાં સમજ્યા પણ હશે કે નહીં એ વિશે પણ શંકા થઈ શકે. આ બાબત આપણને લાગુ પડતી નથી.
આપણને પણ સ્નાન સંસ્કાર અને બળ સંસ્કાર દ્વારા પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ હતી. તો શું આપણે આપણા જીવનમાં વાણી, વર્તન અને કૃત્યોમાં પવિત્ર આત્માના પ્રભાવની અસર અનુભવીએ છીએ ખરા? શિષ્યોને જે પ્રકારનું કામ કરવાનું હતું તે મુજબ તે સમયે તેમને પવિત્ર આત્માએ મદદ પૂરી પાડી હતી. પણ શું પવિત્ર આત્મા આપણા વાણી, વર્તન અને કૃત્યો પર પ્રભાવ પાડી શક્યા છે? શિષ્યોમાં શ્રદ્ધા અને સમજથી જે પરિવર્તન આવ્યું તેનું પરિણામ પવિત્ર આત્માના પ્રભાવમાં બીજી વારના અવતરણમાં દેખાયું. આપણે ચમત્કારિક રીતે નહીં, પણ આપણા વાણી, વર્તન અને કૃત્યોમાં પવિત્ર આત્માના પ્રભાવનું પ્રતિબિંબ તો જ પાડી શકીએ જો આપણે પવિત્ર આત્મા સાથે ઓતપ્રોત થઈને તેમનો અવાજ સાંભળવાની ટેવ પાડીએ. પવિત્ર આત્મા આપણે જે શ્વાસોશ્વાસ દરમિયાન પ્રાણવાયુ લઈએ છીએ એ પ્રમાણે અદૃશ્ય છે, પણ પ્રાણવાયુની જેમ આપણા આધ્યાત્મિક જીવનને ધબકતું રાખે છે. આપણી પ્રાર્થનાઓમાં પિતા અને પુત્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત થાય છે, પણ આપણા આધ્યાત્મિક માર્ગદર્શનના મહત્વને આંકવામાં આપણે ઊણા ઉતરીએ છીએ. આપણા પાપોના પસ્તાવા સાથે આપણને પ્રાયશ્ચિત માટે દોરી જનાર પવિત્ર આત્મા આપણને સતત દોરતા જ રહે છે. જરૂરી છે કે આપણે તેમનો અવાજ સાંભળીને, એમનો અવાજ ઓળખીને તેમને અનુસરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.